રામ થી મોટું રામનું નામ. જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ, ભક્તિ માર્ગ, યોગ માર્ગ આ બધા કળિયુગમાં જલ્દી સિદ્ધ થતા નથી. આપણા જેવા સાધારણ જીવોને માટે એક જ સરળ માર્ગ છે અને તે છે ભગવાનનું નામ. કળી ભગવાનના નામથી ડરે છે. કળિયુગ ભગવાનના નામ સિવાય એકેયથી ડરતો નથી, કેમ કે આ યુગનું મેન પ્રધાન સાધન નામ છે, નામ કીર્તન, એટલે એનાથી આગો રહે. સતયુગમાં જે 12 વર્ષ ધ્યાન કરવાથી ભગવાન મળતો, એ 12 વર્ષનું જે ફળ હતું ને એ ત્રેતા યુગ આવ્યો એટલે 12 મહિને આવી ગયું. એટલે 12 મહિને કોઈ ભગવાનના યજ્ઞ યાગાદિ કરતો એટલે એ 12 વર્ષનું ફળ 12 મહિને આવ્યું. પછી દ્વાપર યુગ આવ્યો તો 12 મહિનામાંથી એક મહિને આવ્યું કે એક મહિનો કોઈ વ્રત પારાયણ કરતું ભગવાનના, એટલે એક મહિને જે 12 વર્ષનું ફળ હતું એ દ્વાપર યુગમાં એક મહિને આવી ગયું. અને કળિયુગમાં કેટલું આપેલું છે ખબર? ખાલી 24 કલાક કોઈ નામ કીર્તન કરે તો એ 12 વર્ષનું ફળ 24 કલાકમાં મળે. હવે કયું મોટું એ કયો? હે, હારામાં હારો યુગ કહેવાય કે ન કહેવાય? આમાં કોઈ સતત એક રૂમમાં બેસીને આનું પ્રમાણે મળેલું. મેં વાત કરેલી પહેલાં કે ભાઈ અયોધ્યામાં એક માજીએ 24 કલાક ભજન કરીને સીતારામના દર્શન કરેલા. એનું પ્રમાણે છે 1982માં બની ગયેલી ઘટના. આજની તારીખમાં કોઈ રૂમની અંદર બેસી જાય, એક પાણીનો ઘડો લઈને, વ્યવસ્થા એવી હોય છે બાથરૂમ બાથરૂમ જવાની, એટલે કોઈ તકલીફ નહીં. 24 કલાકમાં તમે પડી જાઓ તોય ભલે, પણ તમારા હાથે નહીં ઊંઘી જવાનું. એટલું નામ કીર્તન કોઈ માણસ કરી લે એટલે પરમાત્મા દર્શન થઈ જાય. જે 12 વર્ષ મહેનત કરતા ને એ 24 કલાકમાં આવી ગયા. હવે આનાથી સસ્તું ક્યાંય નથી. લ્યો.
કઠિન થવું પડે.
શાસ્ત્રોમાં ક્યાંય એવું વર્ણન આવે છે કે ભગવાનથી પણ ભગવાનનું નામ મોટું છે. જે કેટલાય કામ એવા હોય છે જેને ભગવાન પણ કરી શકતા નથી. જે કામ ભગવાનથી નથી થતું તે કામ ભગવાનના નામથી થાય છે. ભગવાનથી પણ ભગવાનનું નામ શ્રેષ્ઠ છે. રામાયણમાં વર્ણન છે કે પથ્થર પર શ્રી રામ આ 3 અક્ષર લખે છે અને રામ નામ લખીને પથ્થર સમુદ્રમાં નાખે છે, તો રામ નામ એવી શક્તિ છે કે રામ નામથી પથ્થર તરે છે, ડૂબતો નથી. શ્રી રામ જોઈ રહ્યા છે કે પથ્થર પર મારું નામ લખે છે, મારા નામથી પથ્થર તરે છે. શ્રી રામે વિચાર કર્યો કે મારા નામથી પથ્થર તરે છે તો મારા હાથે નાખેલો પથ્થર નહીં તરે? એકવાર જોઉં તો ખરો, જો મારા હાથે નાખેલો પથ્થર તરતો હોય તો વાનરોને પણ સમજાવી દઈશ અને નામ લખવાનો પરિશ્રમ કરવો નહીં, હું પથ્થરનો સ્પર્શ કરી લઈશ. રામજીને શંકા તો થઈ, મારા હાથે ફેંકેલો પથ્થર ડૂબી જાય તો હું એકલો જે આ બધાથી દૂર જઈને પ્રયોગ કરું. ભગવાનને શંકા થઈ કે આવડા નામ લખીને મૂકે એ તરી જાય છે, અને જો કદાચ હું નાખું અને ડૂબી જાય તો મારી ઇજ્જત હું, એટલે કે આઘો જ કે પ્રયોગ કરું. મારા હાથે નાખેલો પથ્થર તરે છે કે ડૂબે છે જોઉં તો ખરો. રામે એકલા દૂર સમુદ્ર કિનારે ગયા, આગળ પાછળ કોઈ નથી. પ્રભુએ પથ્થર ઉઠાવ્યો. અને હનુમાનજી મહારાજનો એક નિયમ હતો કે કામ કરે ત્યારે તેમની દૃષ્ટિ રામના શરણોમાં જ રહે છે. કદી હનુમાનજીની હાર થતી નથી.
શ્રી હનુમાનજી મહારાજ જ્યાં ગયા ત્યાં તેમની જીત થઈ છે, એનું આ જ કારણ છે. હનુમાનજી રામ શરણમાં દૃષ્ટિ રાખે છે. તમે પણ આવી આદત પાડો, જે દેવની પૂજા કરો છો તે દેવમાં આંખને સ્થિર કરો. વૈષ્ણવ એ છે કે પોતાના ઈષ્ટદેવને આંખમાં રાખે છે. ભગવાનને ઘરમાં રાખવા, સિંહાસન પર રાખવા ઠીક છે, શ્રેષ્ઠ તો એ છે કે ભગવાનને આંખમાં રાખો. 2-3 મિનિટ થાય ભગવાનના દર્શન કરો, ભગવાનનું સ્વરૂપ આંખથી દૂર થઈ જાય નહીં. હનુમાનજી મહારાજનો આવો નિયમ હતો. જે અત્યારે બધાય ઓલા આપણે ઘણી જગ્યાએ આવ્યા ખબર, હાથમાં બેરખો હોય અને આપણે યારે વાતું કરતા હોય ને ટીવી જોતા હોય ને આમ ફેરવતા હોય, હકીકત ભજન ન થતું હોય, પણ તમારે મારી જેવાને દેખાડતા હોય કે અમે આવા સહી એમ. કે એમ નામ ન લેવાય. એક આરે કોઈ બે વસ્તુ મન ન કરી શકતી. માની લો હું તમારે વાત કરું અને મને ઓલ કે ગોબરભાઈ હાથ કર્યો તો હું ગોબરભાઈને મારું ધ્યાન ગોબરભાઈને સામું ન જાય ને ત્યાં સુધી હું એની વાત ન સમજી શકું, કેમ કે મન એક જ છે, એ એક હારે બે કામ નથી કરતું. તો ઓલો ભાઈ નામે લઈએ કે અને બીજા હારે ફડાઈ કે મારી કે એ બે ન થાય, એક થાય. એક છે એવું સૂક્ષ્મ ગતિ કે હું તમારી હારે વાતે કરી શકું અને તમારા મોઢામાંથી જે મારું નામ છે એ લખતો જાઓ, એ એક ગતિ છે. બાકી આમને ખોટો બેરખો ફેરવીને દુનિયાને દેખાડવામાં નથી થતું. ભગવાનમાં જે દ્રષ્ટિ રાખે છે તેને ભગવાનની શક્તિ મળે છે. જે જીવમાં આ શક્તિ અલ્પે છે, જીવમાં શક્તિ અલ્પે છે, ભગવાનની શક્તિ જેને મળે છે તેની કદી હાર થતી નથી. હાર તેની થાય છે જે ભગવાનને ભૂલી જાય છે. પોતાની શક્તિમાં જે વિશ્વાસ રાખે છે, અભિમાનમાં જે કામ કરે છે તેને માર પડે છે, તેની હાર થાય છે. હનુમાનજી મહારાજની કદી હાર થઈ નથી. હનુમાનજી મહારાજે વિચાર કર્યો કે મારા પ્રભુ સમુદ્ર કિનારે <clears throat> દૂર એકલા કેમ ગયા, ત્યાં શું કરતા હશે? કદાચ સેવામાં મારી જરૂર પડે તો હનુમાનજી છલાંગ મારીને રામ જ્યાં છે ત્યાં તેની પાછળ આવીને ઊભા રહી ગયા. રામ તો અહીં પ્રયોગ કરવા આવ્યા હતા, એ કે પાણો નાખું ને કદાચ તરી જાય શું થાય એમ. રામે તો એવું માને છે કે અહીં બીજું કોઈ નથી. રામચંદ્રજીએ પથ્થર સમુદ્રમાં ફેંક્યો તો પથ્થર ડૂબી ગયો. રામજીને આશ્રય થાય છે કે મારા નામથી તરે છે અને મારા હાથે નાખેલો પથ્થર ડૂબી જાય છે. આવી રીતનું રાવણે કર્યું હતું. આવડાને કીધું ને કે એ તો પથ્થર તેરવે એમ. રાવણ કે પથ્થર હું તેરવી દઉં, એમાં શું વાંધો? એ કે તે આ બધા હોય ને એના રાજમાં રાક્ષસો, એ કે ન તરે, એ રહી કે હોય તરે જ તે. રાવણે ગયો અને એને રામ લખ્યું. પછી પાછું ત્યાં શું કીધું રામને? એ કે ભાઈ તરી જાય જે હોય કે નકર આબરૂ મારી નહીં જાય તારી જાહે. એ કે રાવણે તેર્યો હતો ભગવાનનું નામ લઈને. એટલે એમ નામથી તરે. ચાલો ઠીક છે, અહીં કોઈ નથી, એકલો જ છું, એ સારું છે. ભગવાન એવો વિચાર કરે હું કોઈ નથી, હું એકલો છું, સારું છે. એ કે રામજીએ બીજો પથ્થર ફેંક્યો, બીજો પણ ડૂબી ગયો. રામ થોડા નારાજ થયા અને મારા હાથે ફેંકેલો પથ્થર ડૂબી જાય છે, હવે એક વાર અંતિમ પ્રયત્ન કરું. ત્રીજો પથ્થર ઉઠાવ્યો અને ફેંક્યો તો તે પણ ડૂબી ગયો. રામ નારાજ થયા. રામજીએ પાછળ જોયું, હનુમાનજી મહારાજ હાથ જોડીને ઊભા છે.
રામચંદ્રજીએ હનુમાનજીને પૂછ્યું, હનુમાન તમે અહીં ક્યારે આવ્યા? હનુમાનજીએ કહ્યું, તમે પહેલો પથ્થર ફેંક્યો ત્યારથી મેં બધું જોયું છે. આવું છે.
ભગવાન એટલે હનુમાનજીને ખોટું તો બોલાય નહીં.
નહીં. કોઈ પડી જાય છે ત્યારે તેને વાગ્યાનું દુઃખ નથી થતું, તેને પડતા જોનારા કેટલા છે એનું દુઃખ થાય છે. મારું અપમાન થઈ ગયું. રામચંદ્રજીએ વિચાર કર્યો કે આ બધું હનુમાને જોઈ લીધું છે, ત્યાં જઈને બધાને કહી દેશે કે આમના હાથે ફેંકેલો પથ્થર તરતો નથી, પ્રભુ નારાજ થયા છે. હનુમાનજી મહારાજ રામજીના દર્શન કરે છે. હનુમાનજીએ વિચાર કર્યો કે મારા માલિક નારાજ થાય તો મારી સેવા શા કામની? સેવા તો પ્રભુને પ્રસન્ન કરવા માટે છે. હું તેમનો દાસ છું, રામજીને હું પ્રસન્ન કરીશ. હનુમાનજીએ હાથ જોડીને શ્રી રામચંદ્રજીને કહ્યું, ચિંતા કરશો નહીં, આ જે થયું છે તે બરાબર થયું છે. કથામાં સાંભળ્યું છે કે જે શરણમાં આવે છે તેને ભગવાન અપનાવે છે. રામ જેને હાથમાં રાખે છે તે તરે છે, મારા રામ જેને ફેંકી દે છે તે ડૂબવાનો જ છે. હનુમાનજીએ સરળ રસ્તો લઈ લીધો. રસ્તો તો કરવો પડે ને. ભગવાનના શરણમાં આવે છે એને ભગવાન અપનાવી લે છે. ભગવાન જેને હાથમાં રાખે છે એને કાંઈ વાંધો આવતો નથી, અને ભગવાન જેને ફેંકી ગયા એને દુનિયામાં કોઈ ન અપનાવતું. એટલે એ વાતે હાચી છે, કથામાં બધું આવે છે. આ જે થયું છે એ બરાબર થયું છે, એટલે એનું પ્રમાણ હનુમાનજી કે મળી ગયું. તમે ટેન્શન લ્યોમાં, તમે જેને નાખ્યો એ ડૂબી જ જાય, કે એમાં કાંઈ તકલીફ નથી, એમ બરાબર થયું છે. તમે જેનો ત્યાગ કરો છો તે ડૂબશે જ, અને તે જેને અપનાવશો તે તરે છે. એટલે એ બરોબર છે, કેમ કે તારણહાર છે ભગવાન. એટલે તો જ્યારે આવો અર્થ સમજાવ્યો, રામ પ્રસન્ન થઈ ગયા અને હનુમાન તમે બહુ બુદ્ધિમાન છો, હું જાણતો ન હતો, હું તો એવું જ માનતો હતો કે તું બહુ બળવાન છે, પણ આજે સમજાયું કે મારો હનુમાન જેવો બળવાન છે એવો બુદ્ધિમાન પણ છે. રામચંદ્રજી પ્રસન્ન થયા. હનુમાનજીએ રામચંદ્રજીને પદવી આપી છે જીતેન્દ્રિય બુદ્ધિમતામ વરિષ્ઠમ. આ હનુમાનજીને આપેલી પદવી છે. રામજી હનુમાનજીને આ પદવી, આ જ્યારે શ્લોક બોલાય ને જીતેન્દ્રિય બુદ્ધિમતામ વરિષ્ઠમ, આ રામે એની પદવી આપેલી છે, બુદ્ધિના શ્રેષ્ઠ એમ. મારો હનુમાન બધા બુદ્ધિમાન પુરુષોમાં શ્રેષ્ઠ છે. બુદ્ધિમતામ વરિષ્ઠમાં આપણે બધા લોકો બુદ્ધિમત્તાના કનિષ્ઠ છીએ. આપણી બુદ્ધિ કનિષ્ઠ કહેવાય, વરિષ્ઠ ન કહેવાય. ઓલા તો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ છે. માનવની બુદ્ધિ બહુ તકલાદી હોય છે. મોટા ભાગે માનવ બુદ્ધિનો ઉપયોગ પૈસા માટે કરે છે. આપણે ક્યાં બુદ્ધિ વાપરીએ? પૈસા ભેગા કરવામાં. ભગવાન માટે આપણે ક્યારે બુદ્ધિનો ઉપયોગ કરતા નથી. પૈસા તો વેશ્યા પણ કમાય છે.
કેટલાય લોકો બુદ્ધિનો ઉપયોગ સુખ ભોગવવા માટે કરે છે. મને વધારે સુખ મળે, હું સુખી થઈ જાઉં. વેશ્યા પણ સુખ ભોગવે છે. તુલસી કોઈ ચતુરતા રામશરણ લવલીન, પરધન પરમન હરનકો બેશ્યા બડી પ્રવીણ. એ ગમે એનું ધન પડાવી લેવું હોય તો એ પડાવી લે, એની પ્રવીણ હોય, એની બુદ્ધિ એટલી તેજ હોય, એટલે કીધું એનું, એને ઉદાહરણ આપ્યું. હનુમાનજી મહારાજ કહે છે, પ્રભુ સત્ય તો એ છે કે તમારા મનમાં જે શક્તિ છે તે શક્તિ તમારા હાથમાં પણ નથી. રામથી પણ રામ નામ મહાન છે. ઘણા જીવ એવા છે, રામ દર્શન શ્રી કૃષ્ણ દર્શન કરીને પણ તેમની બુદ્ધિ સુધરતી નથી. ભગવાન મળી જાય, દર્શન કરી લે, પણ બુદ્ધિ ન સુધરે. શ્રી રામ શ્રી કૃષ્ણ પ્રત્યક્ષ બિરાજતા હતા ત્યારે તો જે જીવ શરણમાં આવ્યા તેમનો ભગવાને ઉદ્ધાર કર્યો. આજે પ્રત્યક્ષ શ્રી રામકૃષ્ણ નથી એવા સમયમાં ભગવાનનું નામ અનેક જીવોનું કલ્યાણ કરે છે. રાધા કૃષ્ણ આ વૃંદાવનમાં જોતા નથી ભાઈ, આખી દુનિયા ગાંડી કરી, એનું પ્રમાણ મળે. પ્રેમથી ભગવાનના નામનો જપ કરો, 21,000 જપ 6 મહિના સુધી કરો, પછી જુઓ શું થાય છે. આ એનું પ્રમાણ આપી દીધું. આ હું નથી કહેતો, ડોંગરેજી મહારાજ કહે છે. આપણા ગુજરાતમાં જેને ખ્યાતનામ કથાકાર અને મહાન સંત, જે ભારતનું જેને રત્ન કહેવાય એવા મહાન સંત થઈ ગયેલા છે, કથાકારોમાં શ્રેષ્ઠ જેની પદવી હતી, ડોંગરેજી મહારાજે કીધેલું છે 21,000 જપ રોજના અને 6 મહિના કરો. 21,000 એટલે કેટલો ટાઈમ લાગે ખબર ન હોય તો કહી દઉં, 1.5 કલાક થાય 21,000 જપ કરતા. કેટલી? આખા દિવસમાં માણા 2 લાખ જપ કરે. કેટલા? રામ નામના. એટલે કે લાંબુ છે નહીં, બરાબર. 21,000 જપ 6 મહિના સુધી કરો, પછી જુઓ શું થાય છે. 1 કલાકમાં 900 શ્વાસ લઈએ છીએ, 24 કલાકમાં 21,000 શ્વાસ લઈએ છીએ. શ્વાસની ગતિથી કરીએ તોય થઈ જાય, અને શ્વાસની ગતિ સિવાયના તમે કરો તો તો ઘણા બધા થઈ જાય, વધારે થઈ જાય.
વધારે થઈ જાય.
આ તો શ્વાસની ગતિ એ કહે છે. એ પ્રત્યેક શ્વાસે ભગવાનના નામનો જપ થવો જોઈએ. નિંદ્રામાં પણ શ્વાસ વ્યર્થ જાય છે, વ્યવહારના કામમાં પણ શ્વાસ વ્યર્થ જાય છે. આસનમાં બેસીને શાંતિથી 21,000 જપ કરો. શ્રી રામ શ્રી કૃષ્ણ નાનો નાનો મંત્ર હોય તો 1 કલાકમાં 4,500 જપ થઈ જાય. આ તમે નિરાતે કરો ને તો 4,500 જપ થાય, અમારો અનુભવ બોલે. મંત્રનો કોઈ 1 કલાક જપ કરે ને તો 5,000 જપ થઈ જાય. કેટલા? પંચાક્ષર મંત્રનો 5,000 જપ થાય કલાકમાં થઈ જાય છે. તમે કરીને જુઓ. કાલનું મુહૂર્ત બહુ સારું છે, કાલનું મુહૂર્ત બહુ સારું છે, કાલથી જ આરંભ કરો. બરોબર, કાલથી જ આરંભ કરજો, કાલનું મુહૂર્ત સારું છે. 6 મહિના કરીને જુઓ. 6 મહિનામાં જે નિયમથી ભગવાનના 21,000 જપ કરશે, 6 મહિના પછી તેનો અંતરાત્મા બોલશે કે હવે મારું મન થોડું શુદ્ધ થયું છે. અને 6 મહિનાની અંદર તેને ભગવાનનો અંદર સ્વપ્નમાં એમ દર્શન થવા મળે.
મારું મન બહુ પાપ કરતું હતું, મારા મનમાં ખરાબ વિચાર બહુ આવતા હતા. હવે પાપ ઓછું થાય છે. જપથી જ જીવન સુધરે છે. જપ કરવાથી જ બગડી ગયેલું મન શુદ્ધ થાય છે. તમે બહુ દાન આપો એનાથી બગડેલું મન શુદ્ધ નહીં થાય. દાન આપવાથી પુણ્ય વધે છે. દાન પુણ્ય કરો ને તમે તો એક પુણ્ય વધે, તમે સ્વર્ગના અધિકારી થઈ શકો. કોઈ પણ બેનું દીકરીઓ કે કોઈ પુરુષ ગમે દાન પુણ્ય કરે તો એનાથી જ થાય, પણ નામથી તમે પરમાત્માને પામી જાઓ. ઓલા તમે સ્વર્ગ સુધી જાઓ, એ તો કેવું છે સ્વર્ગનું, એટલે ચાર્જિંગ બેટરી હોય એમાં ચાર્જિંગ કરો, આખી રાત વાપરો ને સવારમાં પછી ચાર્જિંગમાં મૂકવી પડે.
પુણ્ય થયું એટલે
હા, પૂરું એટલે પુણ્ય સ્વર્ગમાં ગયા તમે, તમારું પુણ્ય ખૂટી ગયું એટલે પાછું આ પૃથ્વીમાંથી આવવું પડે, મૃત્યુલોકમાં આવીને પાછું ભજન કરવું પડે. અને ઓલું અહીંથી અત્યારે રામ રામ કરી નાખ્યું હોય કોઈ પણ, તો પછી અહીંયા ન આવવું પડે. અને આ બધાય કરીએ કે પુરુષ સ્ત્રી બધાય કરીએ. યજ્ઞ કરવાથી, તીર્થયાત્રા કરવાથી પુણ્ય વધશે, પરંતુ ત્યારે પુણ્યનું અભિમાન પણ વધશે. લોકો દાન આપે છે, યજ્ઞ કરે છે, યાત્રા કરે છે, સારું છે. બધાથી શ્રેષ્ઠ તો એ છે કે ઘરમાં શાંતિથી બેસીને ભગવાનના નામનો જપ કરો. આપણે આગળ એમ કે દિવસે કામ હોય, હલો ટાઈમ નથી, રાત કોની છે? આપણી છે. અને આ રાતે આપણે ફોન જોતા હોઈએ કે ગમે કાંઈ કામકાજ કરતા હોય તો એક કલાક એમાં આઘું મૂકી દેવાનું, બધાય હોઈ જાય તો આપણે શરૂ કરવાનું. એમાં ક્યાં પણ કોઈ નડે ને એમાં ક્યાં આપણે આસન વાળીને બેહવું પડે. જે જગ્યાએ ખાટલા માટે બેઠા ને અહીંયા ને અહીંયા શરૂ કરી દો. અને એમાં ક્યાં આપણે કોઈને સંભળાવવાનું છે? આપણા મનથી લેવાનું છે. તો પછી નામના જપ કરો, નિયમથી 21,000 જપ કરીને જુઓ, તમને અનુભવ થશે. સૂતજી સમાધાન કરે છે, દ્રષ્ટાંત વિના સિદ્ધાંત બુદ્ધિમાં સ્થિર થતો નથી. સદગુરુદેવ કી જય.